આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
3U cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा 3U cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ 3U cleaners.
અમદાવાદમાં દોઢ વર્ષ પહેલા મહિલાએ પોલીસકર્મી સામે નોંધાવેલ ફરિયાદ મામલે ક્રાઇમ બ્રાન્ચે હાલ સાયબર ક્રાઇમમાં ફરજ બજાવતા PSIની ધરપકડ કરી છે. મહિલાનો પતિ ગુમ થયો હોવાની ફરિયાદ કરવા ગયેલી મહિલા જ પોલીસનો શિકાર બની ગઈ હતી. PSIએ તપાસના નામે હોટલમાં બોલાવીને દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો. અમદાવાદના વાડજ વિસ્તારમાં રહેતી એક પરિણીતાને હોટલમાં લઈ જઈને વાડજના પોલીસ સ્ટેશનના PSI RR મિશ્રાએ શારીરિક સંબંધ બાંધવાનો આક્ષેપ કરતી ફરિયાદ વાડજ પોલીસ સ્ટેશનમાં જુલાઈ મહિનામાં નોંધાઈ હતી. આ ફરિયાદ બાદ PSI RR મિશ્રાની સાયબર ક્રાઇમમાં બદલી કરવામાં આવી હતી. જે કેસની તપાસ પહેલાં બી ડિવિઝન SP કરી રહ્યા હતા, જો કે ત્યારબાદ કેસની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપાઈ હતી. ક્રાઇમ બ્રાન્ચે આ કેસને તટસ્થ રીતે તપાસ કરીને ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચે હોટલના CCTV footage તેમજ કેટલાક સંયોગિક પુરાવા ભેગા કરીને ત્યારબાદ તેની ધરપકડ કરી હતી.